ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન કરવા માટે SURAT પોલીસ હવે ટેકનોલોજીનો વધુ ઉપયોગ કરી રહી છે. સીસીટીવી કેમેરા, પબ્લિક અનાઉન્સમેન્ટ સિસ્ટમનો ઉપયોગ કરી હેલ્મેટ વગરના વાહન ચાલકોની ઓળખ કરાઈ રહી છે. તેમની સામે તાત્કાલિક પગલાં પણ લેવાઈ રહ્યા છે. આ નવી વ્યવસ્થા SURAT પોલીસ કમિશનર કચેરીના કંટ્રોલ રૂમથી સંચાલિત થઈ રહી છે, જ્યાં પોલીસ કર્મીઓ અલગ અલગ શિફ્ટમાં કામ કરીને 24/7 બાજ નજર રાખી રહ્યા છે. સીસીટીવીના માધ્યમથી ઓળખ. SURAT શહેરના તમામ મુખ્ય રસ્તા અને ચાર રસ્તાઓ પર સીસીટીવી કેમેરા લગાવાઈ ગયા છે. હેલ્મેટ વગરના વાહન ચાલકોને શોધવાની પ્રક્રિયા. જો કોઈ વ્યક્તિ હેલ્મેટ વગર બાઇક ચલાવતો હોય તો સીસીટીવી ફૂટેજ માધ્યમથી તેની ઓળખ તાત્કાલિક થઈ રહી છે. કેમેરા વાહનની વિગતોમાં ચાલકો કપડાની ઓળખ કરવામાં પણ મદદ કરે છે. પબ્લિક અનાઉન્સમેન્ટ સિસ્ટમથી તાત્કાલિક માહિતી મળતા SURAT કંટ્રોલ રૂમમાં બેસેલા ટ્રાફિક કર્મચારીઓ ગણતરીની સેકન્ડોમાં જ નજીકના ટ્રાફિક પોઈન્ટ ઉપર મોકલે છે. દરેક મુખ્ય ટ્રાફિક પોઈન્ટ પર પબ્લિક અનાઉન્સમેન્ટ સિસ્ટમ લગાવાઈ ગઈ છે, જેના માધ્યમથી પોલીસ તરત હરકતમાં આવી શકે. અનાઉન્સમેન્ટને આધારે જે વાહન ચાલક અંગેની જાણકારી મળે એ પણ તરત પહોંચી જાય. નજીકના ટ્રાફિક પોલીસ કર્મીઓ હેલ્મેટ વગરના વાહન ચાલકોને શોધી તેમને રોકી લેશે. નિયમ ભંગ કરવા બદલ ચાલાનની કાર્યવાહી પણ તાત્કાલિક કરવામાં આવશે. ટ્રાફિક પોલીસ 24/7 સિસ્ટમ દ્વારા કામગીરી હાથ ધરી રહી છે. રાત્રિ સમયે પણ આ સીસીટીવી અને ઇન્ફ્રારેડ કેમેરાઓ હેલ્મેટ વગરના વાહન ચાલકોને શોધી શકશે. ટ્રાફિક પોલીસની નજરમાંથી હવે તમે બચી જશો એવું વિચારી રહ્યા છો તો તે શક્ય નથી. SURAT ટ્રાફિક પોલીસની નવી ટેકનોલોજી સિસ્ટમ 24 કલાક સક્રિય રહેશે.
પાર્લે પોઈન્ટ તરફથી આવતા રસ્તા ઉપર જે વ્હાઇટ કલરની ફોર વ્હીલર છે તેની પાછળ એક લેડીઝ છે એક્ટિવા સવાર, જેમને દુપટ્ટો બાંધેલો છે ગ્રીન કલરનો.
હાથ પાછળ કઈ?
તેમને હેલ્મેટ પહેરેલું નથી, તો પોલીસ અધિકારી તેમની ગાડીને સાઈડમાં લઈને તેમને ઈ ચલણ અથવા તો ઈ મેમો આપશો. વ્હાઇટ કલરની ફોર વ્હીલરની પાછળ બ્લેક કલરની એક્ટિવા સવાર.
SURAT શહેર ટ્રાફિક શાખા દ્વારા લોકોની સુરક્ષા અને અકસ્માતમાં ઘટાડો લાવવો એ અમારો પ્રાથમિક ધ્યેય છે અને માનનીય પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ સૌપ્રથમ તો અમે 45 દિવસનું હેલ્મેટ અવેરનેસનું કેમ્પેન ચલાવ્યું હતું કે જે 1 જાન્યુઆરીથી લઈ અને 14 ફેબ્રુઆરી સુધી પૂર્ણ કરવામાં આવેલું અને ત્યારબાદ 15મી ફેબ્રુઆરીથી હેલ્મેટના અવેરનેસ કેમ્પેન બાદ અમે લોકો હેલ્મેટ વધુમાં વધુ પહેરે અને ફક્ત ને ફક્ત એમની સુરક્ષા અને ક્યાંક ને ક્યાંક એમની પરિવારની સુરક્ષા પણ જોડાયેલી છે, એટલા માટે અમે દરેક સુરતના શહેરીજનોને એવી અપીલ કરી હતી. અને જેમાં ખરેખર મને સુરતીઓને અભિનંદન આપવાનું મન એટલા માટે થાય છે કે 15મી ફેબ્રુઆરી એટલે એક જ દિવસમાં લગભગ 70થી 75% લોકોએ સ્વયં શિસ્તથી હેલ્મેટનું અમલીકરણ એમણે કરેલું અને આપણે બધાય લોકોએ રોડ ઉપર જોયેલું કે સુરતીઓ પહેલા જ દિવસે 75% જેટલા હેલ્મેટ પહેરીને રોડ ઉપર નીકળેલા હતા. તો જે છેલ્લા 15 દિવસ દરમિયાન જે કામગીરી થઈ છે એમાં આ કમ્પ્લાયન્સ 90% જેટલું પહોંચ્યું છે, એના માટે પણ હું દરેક સુરતીઓને અભિનંદન આપીશ. પરંતુ એની સાથે સાથે એવા 10% લોકો કે જે ખરેખર પોતાના સુરક્ષાની ચિંતા, પોતાના પરિવારની સુરક્ષાની ચિંતા નથી કરી રહ્યા, એમના માટે અમે જે એક્શન પ્લાન બનાવ્યો છે એમાં સૌપ્રથમ તો હું ધ્યાન દોરવા માંગીશ કે અમારા સીસીટીવી કંટ્રોલ રૂમમાં જે 772 કેમેરા છે, એ 772 કેમેરાની મદદથી અમે લગભગ 15,000થી વધારે ઈ ચલણ જનરેટ કરેલા છે, જેમાં અમારા મોબાઈલ એપ છે One Nation One mobile app અને વીઓસી એપનો પણ સમાવેશ થઈ જાય છે. સાથે સાથે એવા જે 10% લોકો કમ્પ્લાયન્સ નહોતા કરી રહ્યા અને એવા વિસ્તારો જેમાં અમે આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા, એમાંથી ખાસ કરીને કોટ વિસ્તાર, અઠવા, કતારગામ, અમરોલી અને હાઈવેના અમુક એરિયા જ્યાં હતા કે જ્યાં અમને એવું લાગ્યું કે હેલ્મેટનું કમ્પ્લાયન્સ લગભગ 80%થી નીચેનું છે, એવા તમામ વિસ્તારોને આઈડેન્ટિફાઈ કરી આ 15 દિવસ દરમિયાન રાત્રે પણ અમુક પોઈન્ટો આઈડેન્ટિફાઈ કરી અને આ પોઈન્ટ પર અમારા SURAT શહેર ટ્રાફિક શાખાની ટીમ એ એવું સુરક્ષિત કરી રહી હતી, એવું સુનિશ્ચિત કરી રહી હતી કે લોકો રાત્રે પણ હેલ્મેટ પહેરીને નીકળે, એટલા માટે કે જે SURAT શહેરમાં અકસ્માત થાય છે એમાં જેવું 50% અકસ્માત એ ફક્ત ને ફક્ત હેલ્મેટ ના પહેરવાના લીધે થતા હતા. એવો જ સમય પણ ખૂબ જ મહત્ત્વનો છે અને રાત્રે એવું કહી શકાય કે 9 વાગ્યાથી લઈને રાતના 12 વાગ્યા સુધીમાં લગભગ 40% જેટલા એક્સિડન્ટ આ સમયગાળામાં SURAT શહેરમાં બની રહ્યા છે, એટલા માટે કે ક્યાંક ને ક્યાંક રોડ ખાલી હોવાના લીધે લોકો ઓવર સ્પીડિંગમાં ચલાવતા હોય છે, હેલ્મેટ વગર બાઇક ચલાવતા હોય છે, ટુ વ્હીલર ચલાવતા હોય છે. તો આ સમયગાળાને અમે ફોકસ કરી એવા વિસ્તારો આઈડેન્ટિફાઈ કર્યા કે જ્યાં ખરેખર હેલ્મેટ પહેરવાનું કમ્પ્લાયન્સ ઓછું હતું અને સાથે સાથે ઓવર સ્પીડિંગના પણ બનાવોના લીધે ક્યાંક ને ક્યાંક અકસ્માતો થતા હતા. તો રાત્રે આવા એરિયાને અમે આઈડેન્ટિફાઈ કરીને એ એરિયા પણ હવે ફોકસ કરવાનું ચાલુ કર્યું છે, જેમાં લગભગ એવું કહી શકાય કે 70% ની નીચેવાળું કમ્પ્લાયન્સ હતું એ લગભગ હવે રાતની કામગીરીના લીધે અને એવા વિસ્તારો આઈડેન્ટિફાઈ કરવાના કારણે હવે કમ્પ્લાયન્સ છે 80%ની અપ્રોક્સિમેટલી આજુબાજુ થઈ રહ્યું છે અને મને આશા છે કે ટૂંક સમયમાં સુરતીઓ આ કમ્પ્લાયન્સ છે 100% સુધી પહોંચાડશે. પરંતુ સાથે સાથે એવા વાહન ચાલકો કે જે અવારનવાર, એટલે કે 5થી વધારે જેમના નામે ઈ ચલણ જનરેટ કરશે, એમનો અમે ચોક્કસપણે આરટીઓમાં લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે રિપોર્ટ કરીશું. અને આ એનાલિસિસ છેલ્લા 15 દિવસમાં કરવામાં આવી રહ્યું છે કે જેમાં 5થી વધારે ઈ ચલણ એ કોઈપણ એક વ્યક્તિના જનરેટ થાય છે. સાથે સાથે ડ્રોનના ઉપયોગની મદદથી પણ અમે ક્લોઝ સુપરવિઝન રાખી રહ્યા છે. રોજે રોજ એવા એરિયામાં આવા ડ્રોનની કામગીરી થઈ રહી છે કે જ્યાં હેલ્મેટનું કમ્પ્લાયન્સ ઓછું છે અને સાથે સાથે જે 10% લોકો જે હેલ્મેટ નથી પહેરી રહ્યા એમના માટે ચોક્કસપણે ચેતવણી તો હું આપીશ જ કે ડ્રોનની મદદથી, સીસીટીવી કેમેરાના મદદથી આપના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે, કેમ કે આપના અને આપના પરિવારની સુરક્ષાની અમને ચિંતા છે. જય હિન્દ.